જય શ્રી કૃષ્ણ ભાઈઓ અને બહેનો, આજે આપણે વાત કરવાના છીએ સોમવતી અમાસના દિવસે આપણે શું કરવું, શું ન કરવું, લક્ષ્મી પ્રાપ્તિ યોગ, ગ્રહ શાંતિ યોગ અને પિતૃદોષમાંથી આપણે કઈ રીતે મુક્ત થઈ શકીએ એની આપણે વાત કરીએ. તો હજી સુધી જો તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા ધાર્મિક વિડીયો જે આપણે હિન્દુ સંસ્કૃતિ માટેના અલગ અલગ દિવસના વિડીયો લઈને આવે છે તે તમને ખૂબ ઉપયોગી થાય. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલનો આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને આવા અવનવા વિડીયો મળતા રહે. જય શ્રી કૃષ્ણ. સોમવતી amavasya, સોમવતી અમાસ પર માત્ર પિતૃદોષથી જ નહીં પરંતુ કાલસર્પદોષથી પણ આપણને રાહત મળશે. હિન્દુ કેલેન્ડર મુજબ અમાસ એ આ મહિનાનો 30મો દિવસ છે. આ વખતે સોમવતી અમાસ 2 સપ્ટેમ્બર એટલે કે સોમવારે આવે છે અને કૃષ્ણ પક્ષની આ છેલ્લી તારીખ છે. સોમવારે આવતી અમાસને સોમવતી અમાસ કહેવાય છે. સોમવતી અમાવસ્યાના દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી સાધકના જીવનની તમામ સમસ્યાઓ દૂર થાય છે અને શુભ ફળ પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં અમાસનું ખૂબ મહત્વ માનવામાં આવે છે. વૈદિક કેલેન્ડર અનુસાર દરેક હિન્દુ મહિનાનો છેલ્લો દિવસ અમાસ તરીકે ઓળખાય છે. આ દિવસે વ્રત, પૂજા, સ્નાન, દાન વગેરેનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. પંચાંગ અનુસાર આ વખતે આ મહિનાની અમાસ 2 સપ્ટેમ્બર 2024 સોમવારના રોજ આવી રહી છે. સોમવારે આવતી અમાસને સોમવતી અમાસ કહેવાય છે. સોમવતી અમાસનું મહત્વનો જો વિચાર કરીએ તો તમામ અમાસમાં સોમવતી અમાસનું વધુ મહત્વ માનવામાં આવે છે. સોમવતી અમાસના દિવસે સ્નાન અને દાન સાથે પિતૃપૂજન પણ કરવામાં આવે છે. તેથી આ દિવસે પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સોમવતી અમાસનો દિવસ ગ્રહદોષ, પિતૃદોષ, નાગદોષ અને કાલસર્પદોષ વગેરેમાંથી મુક્તિ મેળવવાનો શ્રેષ્ઠ દિવસ છે. ચાલો સોમવતી અમાસ પર કાલસર્પદોષથી કેવી રીતે છુટકારો મળે એનો આપણે ઉપાય વિચારીએ. ધાર્મિક માન્યતા અનુસાર અમાસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરો, ભગવાન શિવની પૂજા કરો. ભગવાન શિવની પૂજા કર્યા પછી વહેતી નદીમાં ચાંદી અથવા તાંબાથી બનેલા સાપ અને નાગની જોડી વહાવી દો. કાલસર્પદોષથી મુક્તિ માટે પ્રાર્થના કરો એવું માનવામાં આવે છે. આમ કરવાથી કુંડળીમાં હાજર કાલસર્પદોષમાંથી મુક્તિ મળે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર કાલસર્પદોષથી મુક્તિ મેળવવા માટે અમાસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરો, ભગવાન શિવને ગંગાજળથી અભિષેક કરો. આ પછી શિવ ચાલીસાનો પાઠ કરો.
જન્મકુંડળીમાં કાલ સર્પદોષમાંથી મુક્તિ મેળવવા માટે સોમવતી અમાસના દિવસે રાહુ અને કેતુના બીજ મંત્રનો જાપ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે રાહુ કેતુના બીજ મંત્રનો જાપ કરવાથી કાલ સર્પદોષની અસરમાં રાહત મળે છે. રાહુ કેતુનો બીજ મંત્રનો જાપ ઓમ રા રાહવે નમઃ, ઓમ ક્ર કેતવે નમઃ, આ રીતે એનો જાપ કરી શકાય. હવે આપણે જોઈએ કે સોમવતી અમાસના દિવસે કઈ કઈ જગ્યાએ દીવો પ્રગટાવવો જોઈએ. સોમવતી અમાસના દિવસે 5 જગ્યાએ દીવો પ્રગટાવવો જોઈએ. એની જો આપણે વાત કરીએ તો આ દિવસે કોઈ ખાસ કામ કરવાથી ક્રોધિત પિતૃઓ પ્રસન્ન થઈ જાય છે, બધી જ ખરાબ વસ્તુઓ સુધરી જાય છે. સોમવતી અમાસને સોમવારે આવતી અમાસ પણ કહેવાય. આ દિવસે કાચા દૂધમાં દહીં, મધ મિક્સ કરીને ભગવાન શિવનો અભિષેક કરો. ચાર મુખી ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ, જેથી કામમાં આવતા અવરોધ દૂર થાય, બગડેલા કામ સુધરી જાય. સોમવતી અમાસના દિવસે પીપળના ઝાડને જળ ચડાવવું જોઈએ, ત્યાં તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. ઝાડ નીચે બેસીને પિતૃ સૂક્તનો પાઠ કરવો જોઈએ. આનાથી આપણા પૂર્વજો પ્રસન્ન થાય છે અને આપણી ગરીબીનો નાશ થાય છે. સોમવતી અમાસ પર સૂર્યાસ્ત પછી તળાવ કે નદીમાં લોટનો દીવો પ્રગટાવવો. અમાવસ્યા પર પૂર્વજો પૃથ્વી પર આવે છે અને સૂર્યાસ્ત સમયે તેમની દુનિયામાં પાછા ફરે છે. પૂર્વજોની દુનિયામાં પાછા ફરતી વખતે તેમના માર્ગ પર કોઈ અંધકાર ન રહે તેની ખાતરી કરવા માટે પૂર્વજો માટે દીવા પ્રગટાવવામાં આવે છે. સોમવતી અમાસ પર હનુમાનજી સામે દીવો પ્રગટાવો. સુંદરકાંડ અથવા હનુમાન ચાલીસાનો પાઠ કરો, તેનાથી શત્રુનો નાશ થાય છે, શનિ દોષથી રાહત મળે છે. અમાસના દિવસે ઈશાન ખૂણામાં એટલે કે ઉત્તર અને પૂર્વની વચ્ચેના દિશાની અંદર પણ આપણે દીવો પ્રગટાવી શકીએ છીએ. અમાસના દિવસે ઘરના ઈશાન ખૂણામાં એટલે કે ઉત્તર અને પૂર્વની દિશામાં દીવો પ્રગટાવવાથી પિતૃ અને લક્ષ્મી બંનેની કૃપા પ્રાપ્ત થાય છે અને પૈસાની સમસ્યા હલ થાય છે. અમાસની સાંજે લાલ દોરાની મદદથી કેસર, ઊન અને ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. આ પછી શ્રી સૂક્તનો પાઠ કરો, જેથી દેવી લક્ષ્મીનો વાસ થાય છે. તો આ રીતે મેં તમને જણાવ્યા અનુસાર કુલ 5 જગ્યાએ દીવા કરવાથી લક્ષ્મીજીનો વાસ આપણા ઘરમાં થાય છે અને પિતૃ જે છે એને આપણે રાજી કરી શકીએ છીએ. તો આ રીતે પાંચ જગ્યાએ દીવો પ્રગટાવવાથી પાંચે પાંચ જગ્યાના નામ મેં તમને કહી દીધા છે. તો આ રીતે દીવો પ્રગટાવી આપણે સોમવતી અમાસના આપણા કાર્યને પૂર્ણ કરી શકીએ છીએ. તો આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર કહેજો. જેટલી માહિતી મારી પાસે હતી એટલી તમને આપવાનો પ્રયત્ન કર્યો છે. તેમ છતાંય કોઈ દોષ રહી ગયો હોય તો બે હાથ જોડીને નતમસ્તક આપની માફી માગીએ છીએ. આટલું કાર્ય આપણી હિન્દુ સંસ્કૃતિ માટે સોમવતી અમાસના દિવસે કરવાથી આપણી તમામ મનોકામના પૂર્ણ થશે, આપણા પિતૃઓને આપણે પ્રસન્ન કરી શકશું અને લક્ષ્મીનો વાસ સદાય આપણા પર રહેશે એવી ભગવાનને આપણે પ્રાર્થના કરી શકીએ છીએ. તો આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ. જાતા જાતા આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, વધુને વધુ આ વિડીયોને તમારા મિત્રો, સગા સંબંધીઓને મોકલજો, શેર કરજો અને આવા જ અવનવા વિડીયો જોતા રહેવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.